સુરત ઉધના ખાતે આવેલ માધવ ગૌશાળાના સંચાલકો દ્વારા AZAD_NEWS_CHANNEL ના ડિરેક્ટરને જન્મદિવસ શુભેચ્છા પાઠવી છે. ગૌશાળાના સંચાલકોએ લોકોને ગૌ માતાની સેવા કરવા આહવાન કર્યું છે.
ગાય માટેનું દાન મહાદાન કહેવામાં આવે છે. સાત દાનમાંથી સૌથી મોટું દાન ગાય દાન કહેવામાં આવે છે. ગાય માટે કોઈ વસ્તુ દાન કરવામાં આવે છે તો ચોક્કસ તેનું પુણ્ય મળે છે. હંમેશા ગાયો માટે સેવા કરતા લોકોને સ્વર્ગમાં સ્થાન મળતું હશે. સુરતમાં ઉધના વિસ્તાર ખાતે આવેલા માધવ ગૌશાળા કાર્યરત છે, જ્યાં આશીષ સૂર્યવંશી અને તેમની ટીમ દ્વારા ગાયની સેવા કરવામાં આવે છે. ગૌશાળામાંથી જે પણ રકમ મળે છે તે ગાય માટે જ વપરાશમાં લેવાય છે. ઉધના ખાતે આવેલી માધવ ગૌશાળાના સંચાલકો દ્વારા AZAD_NEWS_CHANNELના ડિરેક્ટરને જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે. ગૌશાળાના સંચાલકોએ લોકોને ગૌમાતાની સેવા કરવા આહવાન કર્યું છે. જન્મદિવસ નિમિત્તે AZAD_NEWS_CHANNELના ડિરેક્ટર રવિભાઈ માધવ ગૌશાળાની ખાસ મુલાકાત લીધી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જી રોલ.
जय श्री राम, जय गौ माता। आज श्री माधव गौशाला एंड एनिमल हॉस्टल में अपने गौभक्त श्री रवि भाई आज गौशाला में पधारे हैं और एक सराहनीय, एक उत्तम गौभक्ति इन्होंने आज उनके जन्मदिवस के निमित्त सभी समाज बंधुओं के सामने एक झलक रखी है। कैसी गौभक्ति कैसी होनी चाहिए, तो मैं सभी को विनती करता हूँ, आइए देखिए रवि भाई ने उनके जन्मदिवस के निमित्त यहाँ माधव गौशाला में 160 बीमार गौवंशों के बीच में उनका जन्मदिवस मनाया, उनकी पीड़ा जानी। और हम सभी को विनती करते हैं, ये माधव गौशाला के गौभक्त कैसी सेवा कर रहे हैं, यहाँ की गायों की क्या परिस्थिति है। जैसे कि पूरे सूरत शहर में जहाँ कहाँ बीमार गाय, बीमार नंदी एक्सीडेंट हुए, कोई भी केस आधी रात को कॉल आता है, उसको गौ सेवकों के द्वारा रेस्क्यू किया जाता है और उनको यहाँ लाने के बाद वेटरनरी डॉक्टर के माध्यम से ट्रीटमेंट होती है। आइए आप भी आपका जन्मदिवस, आपकी एनिवर्सरी और खुशी के पल यहाँ पे बिताइए और बीमार गौवंश की सेवा करिए। जय श्री राम, जय गौ माता।
જી રોલ.
જય શ્રી રામ, જય ગૌ માતા. હું આશીષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલ અધ્યક્ષ. આજરોજ આપ સૌ આજરોજ આપણી વચ્ચે રવિભાઈ, જે આપને આઝાદ ચેનલ ડિરેક્ટર છે, તેમને હું અને માધવ ગૌશાળા વતી જન્મદિવસની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આપને જે નિહાળ્યું છે આજે અને જે પ્રમાણે માધવ ગૌશાળા છે જે ઉધના ખાતે આવી છે, તે નિરાધાર, દિવ્યાંગ, બીમાર ગૌવંશની સેવા કરતી આવી છે. અને આ ગૌશાળામાં નહીં નહીં કરતા 160થી વધુ ગૌવંશ છે. કોઈપણ ગાય દુધારું નથી. સુરત શહેરમાં જ્યાં તમામ જગ્યા કોઈપણ એક્સિડન્ટ થાય છે, અડધી રાત્રે ગૌસેવકો દ્વારા એ ગાય માતાનું કે નંદી મહારાજ જે પણ હોય છે તેનું રેસ્ક્યુ કરીને લાવીને એની સારવાર કરવામાં આવે છે. રવિભાઈ જે પ્રમાણે આજે સ્વયંભૂ જે માધવ ગૌશાળાની વિઝિટ લીધી અને એમણે પણ જોયું કે ખરેખર આ જે પ્રકારે આ સેવકો દ્વારા જે સેવા કરવામાં આવી છે એ ખૂબ જ અદ્ભુત અને સરાહનીય છે. હું આપના ચેનલના મારફતથી આપ સૌને એક વિનંતી કરવા માગું છું, કંઈ નહીં પણ આપ સૌ પણ આ જે માધવ ગૌશાળા આવી છે ત્યાં આપ સૌ સેવામાં જોડાઓ. અમે આપની પાસે દાનની અપેક્ષા કરતા નથી, પરંતુ ખાલી આપને જોડાવા માટે એક અપીલ કરીએ છીએ અને સાથે સાથે આપ પણ સેવામાં જોડાઓ એવી અમારી એક નમ્ર અપીલ છે.